જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Verna 2015નું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. 2015નું મોડલ, CNG ગાડી જોવા મળી રહેશે, પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વર્ઝન SO version છે ગાડીનું, 2015ને ચોથા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર એમ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Hyundai Verna 2015નું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો SO version, Hyundai Verna petrol plus CNGમાં જોવા મળી રહેશે ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 48,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, ગેરંટેડ કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, પેટ્રોલ પ્લસ CNGમાં જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Verna વેચવાની છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે રહેશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી લઈ શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 6,25,000 રાખેલી છે અંદાજિત કિંમત, તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે આ Hyundai Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. પાર્સિંગ GJ 27નું પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર જાચવેલી ગાડી, ક્યાંય ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે કાટ કે સડો કાંઈ નહીં જોવા મળે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપો. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી.